હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું બિઝનેસ એકાઉન્ટિંગ ફોર. એમાં આપણે યુનિટ નંબર ત્રણ જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સેવા પડતર પદ્ધતિ. બરાબર, એમાં આપણે રસ્તા વાહન વ્યવહાર જોઈ રહ્યા છીએ. દાખલા નંબર બાવીસ બી એસ શાહનો જોવાનો છે. બરાબર, આન પહેલાં મેં એક ઇન્ટ્રોડક્શનનો વીડિયો અને અમુક સમ કરાવેલા છે, તમે જે છે એ ના જોયા હોય તો પ્લીઝ જોઈ લેજો અને ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. શું કહેવા માગે છે તો કે આરામ બસ સર્વિસ લિમિટેડ દ્વારા નીચેની બસો પેસેન્જર માટે સુરત સિટી માટે દોડાવવામાં આવે છે. સુરત સિટીમાં બસ દોડે છે. દસ બસ સાઠ મુસાફરોની વહન ક્ષમતાવાળી છે અને પંદર બસ ચાલીસ મુસાફરોની ક્ષમતાવાળી છે. સામાન્ય રીતે એક બસ દિવસમાં આઠ આવવા જવાના ફેરા કરે છે. બરાબર, આઠ આવવા જવાના ફેરા કરે છે. બરાબર, મીન્સ કે ચાર વાર જાય, ચાર વાર આવે છે અને છ કિલોમીટરનું અંતર દરેક ટ્રીપમાં કાપે છે. એક ટ્રીપમાં છ કિલોમીટરનું અંતર કાપે છે અને તે સરેરાશ પિચોતેર ટકા ક્ષમતાએ મુસાફરી કરે છે. પિચોતેર ટકા ક્ષમતા મીન્સ કે બેઠક વ્યવસ્થા અનુસાર. વાર્ષિક આંકડા બતાવે છે કે સરેરાશ વીસ ટકા બસો રોડ પર કામ કરતી નથી, કારણ કે તેને રિપેરની જરૂરિયાત હોય છે. માર્ચ માસ દરમિયાન નીચે મુજબના ખર્ચા થયેલા હતા. હવે ઉપર આપણને જેટલી ઇન્ફોર્મેશન આપી છે, ઇન્ફોર્મેશન ઉપરથી આપણે જે છે એ ઉતારું કિલોમીટર દીઠ અથવા તો પેસેન્જર કિલોમીટર દીઠ જે છે એ ફાઇન્ડ આઉટ કરવાના છે. પેસેન્જર કિલોમીટર પણ એ આપણે પછી કરશું, પહેલાં કહેવા શું માગે છે આગળ. તો કે વિગત આપી છે, રૂપિયા આપ્યા છે, ગેરેજ ભાડું અને વીમો આપ્યો છે, રોડ અને વાહન વેરો આપ્યો છે, સ્ટોર્સનો વપરાશ આપ્યો છે, પેટ્રોલ આપ્યું છે, લુબ્રિકેન્ટનો ખર્ચ, લુબ્રિકેન્ટ શું છે આપણે ઇન્ટ્રોડક્શનમાં શીખી ગયા, ટાયર અને ટ્યુબનો ખર્ચ, ગેસ અને પાવરનો ખર્ચ, પરચુરણ ખર્ચ, રિપેરિંગ ખર્ચ, પગારમાં આપણે મુખ્ય મેનેજરનો પગાર, બરાબર, બે સહાયક મેનેજર એમાં દરેકનો પગાર, ત્રણ સુપરવાઇઝરનો પગાર એમાં દરેકનો દસ હજાર છે, બે ડ્રાઈવરનો પગાર, સોરી વીસ ડ્રાઈવરનો પગાર અને વીસ ક્લીનરનો પગાર, ઓફિસ સ્ટાફનો પગાર. બરાબર, આટલી વસ્તુ આપી છે. કંપનીના ક્લાર્કે પડતરના પત્રકમાં ઘસારો રૂપિયા પાંસઠ હજાર માંડી વાળેલ છે અને સેવાનું પડતર પત્રક તૈયાર કરો તથા ઉતારું કિલોમીટર દીઠ પડતર તૈયાર કરો અથવા તો શોધો. હવે જુઓ, આમાં આપણને આપણી ઈચ્છા બહાર એક વસ્તુ કહી દીધી છે, એ છે સેવાનું પડતર પત્રક તૈયાર કરો, એટલે આપણે સેવાની પડતર પણ કેવી પડશે, બરાબર છે, અને ઉતારું કિલોમીટર દીઠ પડતર શોધો એમ કીધું છે. એટલે કે પહેલાં આપણે પડતર પત્રક તૈયાર કરવાનું છે, બરાબર, જેમાં ઉતારું કિલોમીટર દીઠ પડતર ફાઇન્ડ આઉટ કરવાનું નથી, માત્ર પડતર પત્રક તૈયાર કરવાનું છે, એટલે કે રૂપિયાવાળું, એટલે ઉતારું કિલોમીટર દીઠ પડતર શોધવાની છે. ચાલો, તો પહેલાં આપણે કુલ પડતર શોધવી પડશે અને એની પહેલાં આપણે ઉતારું કિલોમીટર ફાઇન્ડ આઉટ કરવા પડશે, બરાબર. તો અહીંયા આપણે જે છે પહેલાં ઉતારું કિલોમીટર ફાઇન્ડ આઉટ કરી લઈએ.
ચાલો, ઉતારું કિલોમીટરમાં આપણે શું કરશું? તો કે જે આપણને ફકરીમાં આપ્યું છે એ બધી જ વસ્તુને આપણે ધ્યાનથી જોવાનું છે અને આપણે એને એપ્લાય કરવાનું છે. પહેલાં તો આપણી પાસે કેટલી બસ છે અને એમાં ક્ષમતા કેટલી છે એ વસ્તુ જોવાની છે. તો પહેલાં તો આપણી પાસે દસ બસ છે અને એમાં સાઠ મુસાફરો ચાલે છે, બરાબર? તો ટોટલ મુસાફરો કેટલા થઈ જાય? તો કે સાઠ ગુણ્યા દસ એટલે છસો મુસાફરો થઈ જાય, બરાબર? પંદર બસ છે અને એની વહન ક્ષમતા ચાલીસની છે, એટલે કે પંદર બસ છે, એક બસમાં ચાલીસ જણા, એટલે પંદર ચોક સાઠ, છસો મુસાફર આમાં, બરાબર? જે ચાલીસ વહન ક્ષમતાવાળી અને સાઠ વહન ક્ષમતાવાળી, ટોટલ મુસાફરો થઈ જશે બારસો, બરાબર? મીન્સ કે બારસો મુસાફરો સુધીની વહન ક્ષમતા આપણી બસોમાં છે, બરાબર? એક દિવસમાં બારસો જે છે એ મુસાફરો અવર જવર કરી શકે છે. તો આવી સિચ્યુએશનમાં બારસો મુસાફરો, બરાબર? અને સામાન્ય રીતે એક બસ દિવસમાં આઠ આવવા જવાના ફેરા કરે છે, બરાબર? એટલે કે બારસો મુસાફરો એક વખત જઈ અને એક વખત આવે છે, તો અહીંયા આપણે એવા આઠ ફેરા થાય છે, બરાબર? અને છ કિલોમીટરનું અંતર કાપે છે. આઠ ફેરા છે, છ કિલોમીટરનું અંતર કાપે છે, દરેક ટ્રીપમાં કાપે છે. અને તે સરેરાશ પિચોતેર ટકા ક્ષમતા મુસાફરી કરે છે, એટલે કે બારસો જણા છે પણ એ બારસો એ બારસો મુસાફરી કરતા નથી. એમાંથી કેટલા મુસાફરી કરે છે? તો કે પિચોતેર ટકા મુસાફરી કરે છે, બરાબર છે? ચાલો, વાર્ષિક આંકડા બતાવે છે કે સરેરાશ વીસ ટકા બસો રોડ પર કામ કરતી નથી, બરાબર છે? એટલે કે એના એંસી ટકા કામ કરે છે, વીસ ટકા કામ કરતી નથી, કારણ કે તેને રિપેરની જરૂરિયાત હોય છે. માર્ચ માસ દરમિયાન નીચે મુજબના ખર્ચા થયેલા છે. પહેલાં આપણે આનું સોલ્યુશન કરી લઈએ, પછી આપણે આગળ વધીએ. ચાલો, અને હા, અને આપણે આ બધે બધા ખર્ચા કેમાં કરીએ છીએ? તો કે માસમાં, બરાબર? માસિક ખર્ચા છે. એની એમ કીધું છે કે આપણે છે એ આ બધા આપણને છે એ ખર્ચામાં માર્ચ માસ દરમિયાનના ખર્ચા આપેલા છે, એટલે આપણે માર્ચ માસ માટે બધી વસ્તુની ગણતરી કરીએ છીએ. તો માર્ચમાં કેટલા દિવસો હોય? તો કે માર્ચમાં સર એકત્રીસ દિવસો હોય, બરાબર? તો અહીંયા આપણે ઇન્ટુ કરવા પડશે, એક દિવસનું થાય અને એને ગુણ્યા એકત્રીસ, બરાબર? એટલે કે એને ગુણ્યા એકત્રીસ. આ શું છે? બારસો તો કે આપણા શું કહેવાય? તો કે ઉતારું, બરાબર? ચાલો, આઠ શું છે? તો કે આઠ છે ફેરા, છ કિલોમીટર છે, પિચોતેર ટકા ક્ષમતા છે અને એકત્રીસ દિવસ છે, બરાબર? આવી રીતે તમને સમજાવવા માટે કરી નાખ્યું છે. ચાલો, તો કરી નાખીએ બધી જ વસ્તુ. ચાલો, તો બારસો ગુણ્યા આઠ ગુણ્યા છ ગુણ્યા પિચોતેર ટકા એને ગુણ્યા એકત્રીસ, એટલે એ આવશે તેર લાખ ઓગણચાલીસ હજાર બસો, તેર લાખ ઓગણચાલીસ હજાર બસો. હવે આ શું આવ્યું? તો કે આ આવ્યું આપણું ઉતારું કિલોમીટર. કેટલી બસો માટે? તો કે આપણી બધી જે દસ અને પંદર જે આપણી પચીસ બસ હતી એ પચીસે પચીસ બસનું આપણી પાસે ઉતારું કિલોમીટર આવ્યું. પણ એની એમ કીધું છે કે પચીસે પચીસ બસ આપણી કામ કરતી નથી, એ ઓન એન એવરેજ આપણી વીસ ટકા બસો છે એ કામ કરતી નથી, એંસી ટકા બસો કામ કરે છે. તો આપણે આના એંસી ટકા ભાડું એટલે કે ઉતારું કિલોમીટર રાખીએ, બરાબર. તો અહીંયા આપણે તેર લાખ ઓગણચાલીસ હજાર બસો અને એને ગુણ્યા સો ટકા છે, બરાબર. આ સો ટકા છે તો આપણે આના એંસી ટકા કરવાના છે, બરાબર. વીસ ટકા કામ કરતી નથી, તો તેર લાખ ઓગણચાલીસ હજાર બસો એને ગુણ્યા એંસી ટકા, તો એ આવશે એક દસ લાખ એકોતેર હજાર ત્રણસો સાઠ, બરાબર. અને આ આવશે આપણું ઉતારું કિલોમીટર, બરાબર, ફાઇનલ. આ શું આવ્યું આપણી પાસે? ઉતારું કિલોમીટર. કાંઈ નથી કર્યું આપણે, જે જે વસ્તુ એની આપી હતી એ વસ્તુને આપણે એપ્લાય કરી અને ઉતારું કિલોમીટર ફાઇન્ડ આઉટ કર્યા. એટલે જ હું લાઇનસર જ ગયો છું, બરાબર. ક્યાંય મેં રસ્તામાંથી આડે અવડેથી કાંઈ ઉપાડ્યું નથી, બરાબર. શું હતું તો કે સામાન્ય રીતે એક બસ દિવસમાં આઠ આવવા જવાના ફેરા કરે છે. પહેલાં તો મેં ટોટલ પેસેન્જર કેટલા બેસાડી શકીએ આપણે એક ફેરામાં એ મેં જોઈ જોઈ લીધું, તો કે ભાઈ બારસો મુસાફરો અથવા તો ઉતારું આપણે જે છે એ બેસાડી શકીએ. તો બારસો મુસાફર છે, આઠ ફેરા થાય છે, બરાબર. અને એને કીધું છે કે છ કિલોમીટરનું અંતર છે. પછી એને એમ કીધું છે કે સરેરાશ પિચોતેર ટકા ક્ષમતા મુસાફરી કરે છે, તો પિચોતેર ટકા કરી નાખ્યા મેં, બરાબર. અને વાર્ષિક આંકડા એમ બતાવે છે કે વીસ ટકા બસો કામ કરતી નથી, તો વીસ ટકા અથવા તો એંસી ટકા તમે ડાયરેક્ટ અહીં કરી નાખો તો પણ ચાલે, બરાબર. પણ મેં અહીં કરી નાખ્યા. અને એને એમ કીધું છે કે માર્ચ માસ માટે છે, એટલે મેં માર્ચ માસ માટે એકત્રીસ દિવસ લઈ લીધા, બરાબર. કન્ફર્મ, કાંઈ આમાં અલગ કર્યું નથી, બરાબર છે. તો આ બધી વસ્તુનો મલ્ટીપ્લાય તમે એંસી ટકા અહીંયા અલગથી કર્યા, તમે અહીંયા કરી નાખો તો પણ ચાલે, બરાબર. સર એ કઈ રીતે? તો કે જુઓ અહીંયા આપણી પાસે બારસો ગુણ્યા આઠ ગુણ્યા છ ગુણ્યા પિચોતેર ટકા એને ગુણ્યા એંસી ટકા અને એને ગુણ્યા એકત્રીસ, તો પણ તમારો ડાયરેક્ટ આન્સર આવી જશે, એમાં કાંઈ ખોટું નહીં પડે, બરાબર છે. ચાલો, જે રીતે તમારે કરવું હોય, આ તો તમને વધારે સમજાય, વધારે ક્લિયર થઈ જાય એટલે મેં અહીંયા કર્યું છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ છે. હવે આપણે કાંઈ નથી કરવાનું. હવે આપણે પહેલાં પડતર ફાઇન્ડ આઉટ કરવાની છે. મેં આવી રીતે દોર્યું, તમે ખાલી માસિક રૂપિયા લખી અને પછી પડતર પત્રક દોરો તો પણ ચાલે, બરાબર છે. ચાલો, તો સૌપ્રથમ આપણે જે જે ખર્ચા આપ્યા છે બધા જ ખર્ચા આપણને રૂપિયામાં આપ્યા છે, એટલે ક્યાંય આપણે કન્વર્ટ કરવાની કાંઈ જરૂર નથી. બધી જ વસ્તુ આપણને બેઠે બેઠી આપેલી દીધી છે. જો ચાલો, તો સૌપ્રથમ આપણે છે એ જે જે વસ્તુ આપી છે એ વસ્તુ લખતા જઈએ. તો પહેલાં આપણે ગેરેજ ભાડું, તો ગેરેજ ભાડું લખી નાખીએ, પચીસ હજાર આપ્યું છે. રોડ અને વાહન વેરો આપ્યો છે પાંચ હજારનો.
સ્ટોર્સ વપરાશ એ આપી છે આપણને ચાર પિસ્તાલીસ હજાર. બધી જ વસ્તુ બેઠે બેઠી આપણને માસિક જ આપ્યું છે, એટલે કાંઈ કન્વર્ટ કરવાની જરૂર નથી. પેટ્રોલ છે બે લાખ ચાલીસ હજારનું, વાર માસિક જ છે. લ્યુબ્રિકન્ટ ખર્ચ આપ્યો છે આપણને સત્તર પાંચસો, સોરી લુબ્રિકેન્ટ એક જ મિનિટ, સ્ટોર્સનો વપરાશ પિસ્તાલીસ હજાર, પેટ્રોલ બે લાખ ચાલીસ હજાર અને લુબ્રિકેન્ટનો ખર્ચ છે પંચાવન હજાર. ટાયર ટ્યુબનો ખર્ચ સત્તર પાંચસો. પછી છે આપણને ગેસ અને પાવર ખર્ચ એ આપ્યું છે ત્રણ પાંચસોનું. પરચુરણ ખર્ચા એ આપ્યા છે અઢાર હજારના. રિપેરિંગ ખર્ચ આ આપ્યું છે પાંત્રીસ હજારનું. પછી પગાર આપ્યો છે, તો પગાર આપણે બધાનો અલગ અલગ લખવાનો છે, આપેલા છે એના. મુખ્ય મેનેજરનો પગાર ચાલીસ હજાર, તો અહીંયા આપણે પછી બે સહાયકનો પગાર, તો અહીંયા આપણે સહાયક મેનેજર, તો એને આપણે દરેકનો જો અહીંયા વસ્તુ જોવાની છે, બે સહાયક પગાર છે ને દરેકનો વીસ હજાર છે, તો બે આપણે હોય તો ચાલીસ હજાર, બરાબર, એકનો વીસ હજાર એને ગુણ્યા બે એટલે ચાલીસ હજાર. પછી છે આપણને એમ કીધું છે કે બે સહાયક મેનેજર પછી ત્રણ સુપરવાઇઝર, તો શું સુપરવાઇઝરનો દરેકનો કેટલા છે? ત્રણ સુપરવાઇઝર છે અને દરેકનો દસ હજાર છે, તો અહીંયા આપણે ત્રીસ હજાર સુપરવાઇઝરના પગારને આપી દઈએ. પછી છે વીસ ડ્રાઈવરનો પગાર, તો અહીંયા ડ્રાઈવર વીસ ડ્રાઈવર છે અને દરેકનો પગાર છે આઠ હજાર, સોળ હજાર રૂપિયા એના થશે. પછી વીસ ક્લીનર છે અને વીસ ક્લીનર છે અને દરેકનો પગાર ત્રણ હજાર, તો ત્રણ દૂને છ હજાર, બરાબર, એટલે કે એક લાખ સાઠ હજાર થશે, નહીં કે સોળ હજાર, સોરી, બરાબર છે, આઠ દૂને સોળ હજાર અને એક ઝીરો બીજો, અને ક્લીનરનો પગાર ત્રણ દૂને છ હજાર એટલે કે સાઠ હજાર એ. પછી છે ઓફિસનો સ્ટાફનો પગાર, તો અહીંયા આપણે ઓફિસ સ્ટાફ પગાર કેટલો થશે? તો કે સાઠ હજાર. ચાલો, પછી છે કંપની ક્લાર્કે પડતરના પત્રકમાં ઘસારો પાસઠ હજાર માંડી વાળેલ છે. હવે કંપની ક્લાર્કે માંડી વાળ્યો તો આપણે એને કંઈ કહેવાય નહીં, તો અહીંયા આપણે ઘસારો જેની જેટલો માંડી વાળ્યો છે અને એને કીધું છે કે આ બધું એને કંઈ ચોખવટ નથી કરી કે ઘસારો માસિક છે કે વાર્ષિક છે, એટલે આપણે માસિક છે એવું માની અને સિક્સટી ફાઇવ થાઉઝન્ડ આપણે ઘસારો માંડી વાળશું, બરાબર છે. ચાલો, તો હવે આપણે બસ બધા ખર્ચા આવી ગયા, હવે આપણે કાંઈ નહીં, ઈશ્વર ભરોસે ટોટલ કરી નાખવાનો છે. તો ટોટલ કરીએ, પચીસ હજાર, પાંચ હજાર, પિસ્તાલીસ હજાર, બે લાખ ચાલીસ હજાર, પંચાવન હજાર, સત્તર પાંચસો, ત્રણ પાંચસો, અઢાર હજાર, પાંત્રીસ હજાર, ચાલીસ હજાર, ચાલીસ હજાર, ત્રીસ હજાર, એક લાખ સાઠ હજાર, સાઠ હજાર, સાઠ હજાર, પાસઠ હજાર, એટલે કે આઠ લાખ નવ્વાણું હજાર આપણું શું આવશે? તો કે આપણે જે પડતર કીધી છે, સેવાની પડતર પત્રક તૈયાર કરો, એમાં જે આપણને પડતર આપી છે એ, બરાબર. તો અહીંયા આપણે લખી નાખશું કુલ પડતર, બરાબર, અને આઠ લાખ નવ્વાણું હજાર. ચાલો, રેડી થઈ ગયું, બરાબર. આઠ લાખ નવ્વાણું હજાર આપણને પડતર મળી ગઈ. હવે હજી એક વસ્તુ બાકી છે, ઉતારું કિલોમીટર દીઠ પડતર શોધવાની છે. તો અહીંયા આપણે એની અલગથી શોધવાની કીધી છે, તો અહીંયા આપણે લખશું ઉતારું કિલોમીટર દીઠ પડતર, બરાબર. તો અહીંયા આપણે બરાબર લખશું, ફોર્મ્યુલા થશે, ફોર્મ્યુલા લખવો જરૂરી છે, બરાબર. કુલ પડતર એના છેદમાં ઉતારું કિલોમીટર, કુલ ઉતારું કિલોમીટર. ચાલો, તો કુલ પડતર છે આપણી આઠ લાખ નવ્વાણું હજાર, એના છેદમાં કુલ ઉતારું કિલોમીટર કેટલા છે? તો કે દસ લાખ એકોતેર હજાર ત્રણસો ને સાઠ. ચાલો, તો આપણી પાસે આઠ લાખ નવ્વાણું હજાર ઓલરેડી લખેલા છે, દસ લાખ એકોતેર હજાર ત્રણસો ને સાઠ અહીં આવી જશે. Zero point eight three nine છે એટલે આપણે ઝીરો પોઈન્ટ એટ ફોર લખી નાખશું અને આ આવી જશે આપણું ઉતારું કિલોમીટર દીઠ પડતર. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. અને આ હતો આપણો બે હજાર બાવીસમાં એકદમ ઇઝી દાખલો, ખાલી સમજવાની વસ્તુ શરૂઆત હતી એટલે આ હતી, બરાબર છે. બાકી પડતર પત્રક તો આપણને બધાને બનાવતા આવડે છે, બરાબર. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી જતો હોય, બરાબર, ક્વેશ્ચનમાં તો મને પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો. Thank you.